અંબાજીમાં નવા એસટી ડેપોમાં પીવાના પાણીની સમસ્યા. થોડા દિવસ પહેલા ઉદ્ઘાટન થયેલા ડેપોમાં પાણીની તંગી. સાંસદ ગેનીબેન ઠાકોરે પીવાના પાણી અંગે નિવેદન આપ્યું. બસ સ્ટેન્ડમાં પીવાના પાણીના અભાવે મુસાફરો પરેશાન છે. બસ સ્ટેન્ડમાં હાલ પીવાનું પાણી પણ નથી આવતું. અંબાજી પોલીસ સ્ટેશન પાસે નવો એસટી ડેપો શરૂ થાય છે.
પાણીની સુવિધા, મતલબ અમે પાણીનું મતલબ પીવા આવ્યો તો હું અહીંયા પાણીની સુવિધા મને મળી નથી, તો એટલા માટે તમે સુવિધા કરો અને લોકોને તકલીફ ના થાય એટલી ચકાસણી કરો કે લોકોને તકલીફ ના થવી જોઈએ.
ક્યારથી બંધ છે આ?
આ અમે જ્યાંથી મતલબ આવ્યો છું ને, જ્યાંથી ડેપો ચાલુ થયું ત્યાંથી આ બંધ છે, એટલે ત્યાંથી અત્યાર સુધી પાણી ચાલુ થયું નથી અહીંયા. એટલા માટે તમે એકવાર જોઈ લો અહીંયા કે અહીંયા પાણી ચાલુ થઈ જાય અને લોકોને તકલીફ ના પડે આગળ.
અંદર પીવાના પાણીની પણ પૂરતી સુવિધાઓ નથી, જે સ્વચ્છતા રાખવી અને ઘણી બધી જગ્યાઓ એવી છે, ગૌશાળાની હોય કે આવી બધી, એ પણ કંઈક ને કંઈક રીતે વર્તમાન બોડી છે એ લોકોને હેરાન કરવા માટેના પ્રયત્નો કરી રહી છે. ત્યારે એકાવન શક્તિપીઠમાં જગદંબા માં આશીર્વાદ આપવા માટે હજારો લોકો એમના દર્શન કરવા અને આશીર્વાદ લેવા માટે આવતા હોય ત્યારે જળ, જમીન અને જંગલ આ વિસ્તારની મુખ્ય માગણી અને પાણી એ દરેક નાગરિકનો હક અને અધિકાર છે અને જરૂરિયાત છે. એટલે જરૂરિયાત છે ત્યારે આની વ્યવસ્થા થાય, યોગ્ય ઝડપી વ્યવસ્થા થાય એવું ગ્રામ પંચાયત અને લાગતા વગતા વહીવટી તંત્ર કરે એવી હું અપેક્ષા રાખું.
શક્તિપીઠ અંબાજી ખાતે નવીન એસટી બસ ડેપો પોલીસ સ્ટેશનની પાસે શરૂ કરાયો છે. ચારથી પાંચ દિવસ થયા છે આ નવીન એસટી બસ ડેપો શરૂ થયે, પણ અહીંયા જે સૌથી મોટી સમસ્યા સામે આવી છે, આપ જોઈ શકો છો અહીંયા આગળ જે પાણીના નળ છે તેમાં પાણી આવતું નથી. આપ જોઈ શકો છો અહીંયા જે પાણીના નળ છે, અલગ અલગ બધા નળ છે, કોઈ પણ નળમાં પાણી આવતું નથી. અને અહીંયા આગળ મોટી સંખ્યામાં જે યાત્રિકો અહીંયા આગળ આવતા હોય છે તે યાત્રિકોને ભારે તકલીફ પડતી હોય છે. આપણી સાથે એક વડોદરાના એક ભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા અંબાજી આવ્યા છો, આપણે અહીંયા આગળ ડેપોની મુલાકાત લીધી, પરબ પર પાણી આવે છે?
ના, એ જ્યાંથી ડેપો શરૂ થયું છે ત્યાંથી થોડા ટાઈમ આવ્યું હતું, એના પછી પાણી નથી આવ્યું. તો અત્યારે પણ તકલીફ એ જ છે કે પાણી અત્યારે નથી આવતું.
એટલે સરકારને આપ શું મેસેજ આપવા માંગો છો? લોકોની સમસ્યા તાત્કાલિક દૂર થવી જોઈએ?
હા, લોકોની સમય મતલબ દૂર થવું જોઈએ આ સમસ્યા, તો એમને કેવું કે સારું પડે. અહીંયા પાણી તો જીવન જરૂરિયાતની વસ્તુ છે, તો એમને જરૂરી છે એની માટે. એટલે પાણી જેટલું જલ્દી આવી શકે એટલું તમે કરાવી શકો છો તો કરાવી દેશો.
તો જોઈ શકો છો કે અહીંયા આગળ અંબાજી એસટી ડેપોની અંદર જે નવીન પરબ બનાવવામાં આવી છે તેમાં પીવાનું પાણી આવતું નથી અને યાત્રિકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્રને વિનંતી કરી રહ્યા છે તાત્કાલિક ધોરણે પાણી શરૂ કરવામાં આવે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.